બા ને દાદો તૈયાર થઈ ગયા છે. ભેંસ વેચી દીધી હે, હવે લેવા આવે એ જો. હવે ટ્રેક્ટરનો ઓઇલ કે શું થયું તે પૂરવાનું હે. ચલા પાછળ પૂરવાનું લે. ઓહો, ટ્રેક્ટરનો ઓઇલ પૂરવાનું હે. જો નહીં વાગતો. હા, જો. હેલો ગાઈસ, જય માતાજી, ગુડ મોર્નિંગ. તો આપણે નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો લીલા બતા અત્યારથી ચા બનાવવા મળ્યા છ નવ તાલે. ઓહો હો, વેલ કરંટ આવી જાય ને હે.
પતિ સાદે પીવાની
હા, કમાડા હમાડા બંધ કરીને ઠંડી ના લાગે ને ચા તો ચાલુ.
ના ઉઠ્યો ખબર તો
ઉઠ્યો તો થોડી વાર હોઈ જવાનું.
હું લેવા
તાણ તો આરામ કરવાનું, કામ કરે એટલે આરામ કરવાનું.
પેટમાં બલાડા બોલે, આરામ કરે.
તો ખાધેલો ને હાલ.
ખાધેલું પણ અત્યારે ખાવું પડે.
તો ગાઈસ, બધા હું જો હું થયું બધા? ઓ કોણા કન્યા છે ને લે ઉદેડો એ જો હજી ચેવું કર્યું પાછળ. હા, છે ખોદી કોણી કરી ચી દોનની ઠેલી કોણી કરી ખબર નહીં.
વચમાં તો ઢગલો હતા.
તો ગાઈસ, જો બાત ચશ્મા બસમા પહેરતી હતા. આજે તો કઈ જવાનું છે? આજે તો બજારમાં.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગાઈસ, બા ને દાદો તૈયાર થઈ ગયા જો. લદા ઠેલી પેલા
એમ કે ટ્રેક્ટર રોમપુર મિલ જાય ને રેડા પાછું નહીં આવે.
ના કરે તમતા.
હા, ઘરમાં તો ધુમાડો ધુમાડો કરી મેલ્યો હે. બે પાજો આયે હરગાવતો જ નહીં. હવે વધારે ધુમાડો લીલાબાઈ વધારે કર્યો સવારમાં. હવે આ એટલે પહાડ આ બધું હેડવાનું સવારમાં ભરેલો ને.
ટાઈમ.
હા, નવાઈ નથી વાંચે હજી તો.
અત્યારે તો કેટલા થયા?
આવું કોમ હે. લીલાબાન તો ગાય વાવાની ના આઈ ગા ભણે ને. દાદાન બા જ્યાં લુણાવાડા રસમકા એ અહીંથી ચાલતા જ્યાં છેક પાતળી સુધી. આવું ખબર નહીં, રસ્તામાં જે મળ્યું એ ખરું. બાને બાઇક પર બે હતા, ફાવતું નહીં. તો ગાઈસ, આપણે એક્ટિવા લઈને જો આપણે દુકાન બાજુ જઈએ, એટલે કે આપણી દુકાન વસ્તુ લેવા જઈએ પણ નહીં મળતું. આ બીજી દુકાને જઈએ આપણે. ઠંડી લાગે હવા, મસ્ત વાતાવરણ. તો ગાઈસ, વેપારી આવ્યા ભેંસ માટે, કેટલા કે ખબર નહીં આપણને.
તો ગાઈસ, આપણે ધાબા પર આવેલા અને વેપારી આવ્યા બેહને જોવા. પેલા બી એ જ લઈ ગયેલો, પણ મારા મમ્મીને અથવાર હતી ને બે, એટલે પાસે મેં લઈ ગયેલો. તો ગાઈસ, આપણે આ ભેંસ વેચી દીધી હે. હવે લેવા આવે એ જે હવે અડસઠ હજાર પાંચસો, ગાભણ હે, ત્રીજો વેતર એને હાલ દીધી. હવે આપણે કશું કહેવાનું, એ કશું કહેવાય નહીં, પાસે મૂકીને જાય એ શરતે રાખીએ. તો ગાઈસ, એણે કીધું હે નવડાવી દેજો ને અમે લઈ જઈએ. તો અમારા મમ્મી નવડાવે ને આપણે થોડીક મદદ કરવા લાગીએ. બ્રશ બ્રશ લેતા આવું હું, બ્રશ પડી અને થોડુંક થોડુંક ડબલાથી પાણી લઈને નીકળી.
ઊભો રહે.
હા હા મકલા આવી ગયો. તો ગાઈસ, લીલાબા દુકાન જેલા કંઈક લાયા, ખાવાનું લાયા ને ભેગા ભેગી એવું.
હા, સોળા પેકેટ લાવી નાખ નાખવાનું મેં લાવી.
હા હા હા, તો મારે લીલાબા જેલા કે મેદી નાખે દર બે બે મહિને હે ને.
નાખવું જ પડે ને, શું કરવું?
હા હા, બુ લાયા, કેટલા લાયા? દસ છ.
સોલાય બે હતા પણ લેતી આવી.
તો ગાઈસ, લીલાબા વ્લોગ જોવા. લસણ ને મરચું ને ડુંગળી આ તે બધું કાપીને પીછે ડુંગળી નહીં એક વાર કાપીને લીલાબાઈ મેદી વગારી હે, તો નાખવાની હે માથામાં નાખેલું ને
આવું કાપવાની. હવે તારે ના મોકલી જાય ને.
હાર બે વેચી હે તો આ પરાર થોડુંક લઈ જઈએ અને નાખવા કલ્લો એટલે કે નેચે નો આમ તો ટ્રેક્ટર આવ્યો <laughs> પહોંચો માટી. તો ગાઈસ, આ બે ચડાવી દીધી બકા ફુવા. ગાઈસ, આપણે તો બે હાલ દીધી, પણ અહીં જગ્યા હતી નહીં ચોઈ ચડાવવાની, તો એ ઓટલો હતો તો તઈ ચડાવી અને બધા તો ભારો લઈને આયા બે ભારા. ઓહો હે, ભારા બધા હે લોબા ઓપન પેલપા
બાપાનું હતું.
એવું ઉસું ના થાય એટલે બે કે એક જ હે.
શું ના થાય? એક જ.
મારા ભાઈ બધા લ્યો હે. ખાવાનું બનાવતો નહીં, કસ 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 કર આખો દન હવારથી હોજ સુધી લઈ. હા, જો જો, બોલ બોલ બોલ, કોમ કરતો નહીં.
ફોન કરનો આવેલો એમ પૂછું તાણે.
પાઉભાઈ નો તાણે એ દાદો આયા કે નહીં એમ લુનાડે. આ લીલાબા ખાવાનું બનાવે, મને લાગે આખી સુરત ને ના રહે મને લાગે એમ
મોડું થઈ ગયું, પ્લાન છે બરાબર.
ખબર પડી જી મને. પ્લાન ન લગા પણ ધીમે ધીમે હવે અગિયાર વાગી જાય, અગિયાર નહીં દસ નવ વાગે.
મોડું થઈ ગયું. આ ઘર ઘરનું કામ કરીએ તો યાર તાર
એટલે લીલાબાઈ તૈયારી પ્લાન બદલી કાઢ્યો, ખીચડી મૂકે જો.
દાન ને એમ દઈ નાખે. ચણાનો લોટ જ નહીં મારે હપું સોય.
તમારો મેં ડુંગળીના હાથે સમારા મગનું શાક મેં લીધું, રોટલા કરતા છે.
મગનું શાક. રોટલા કરું ને માં શાક વઘારીને રોટલા કરી નાખું.
હા, હું દારી આલુ હેડા. તો ગાઈસ, જમવા બેઠા, મગનું શાક ને રોટલો. લીલાબાન તો ઘેર ખીચડી. લીલાબા, મેં તો મને મગનું શાક મારે પાડી આલ્યું બરોબર, તો તમે મને ખીચડી આલ. ના, મોય શું લેવા જાવ, હું એના જ લાવ. તો મેં તો મને ચો કીધું ના મોંથી લઈ આવે.
કુકર લઈ આખું
મારે હરખું જ થયું ને, કુકર લેવા જાવ કે ખીચડી લેવા જાવ? લેતા કુકર લેતા.
કાકા શાક.
તો ગાઈસ, મારા પપ્પાને બધા જમવા બેઠા વાળા ગરમ ગરમ. તો ગાઈસ, આપણે દરવાનું હોય તો દરવા જઈએ અને મારા પપ્પા ને પપ્પા બંને મોબાઈલમાં ચડે છે એક હાથે બે ભાઈ. આ જો આ હોય, આવો કોમ પતી ગયો એટલે આવો આરામ, મોબાઈલ આખો દાન. આવો દાદાને એમ જ્યાં હજુ આયા નહીં, હવે તૈયારી છે આવવાની. તો ગાઈસ, આ ઘર હતું જૂનું ઘર, નવું બનાવવાના હોય તો આ બધી માટી લઈ જવાની હે બીજે ગમે તે. આપણે ફેરા મારીએ. આ ગોપીભાઈ આવી રહ્યા, ડ્રાઈવર તો આવી રહ્યા, પણ આપણે બેઠા થોડી વાર ને ઓન રિવર્સ નહીં ફાવતો એટલે ખબર હે ને તને, એટલે બધાને ખબર હે. જો ગાઈસ, આ ટ્રેક્ટર પર આયા, આપણે અહીં મૂકેલું હોય બાજુમાં, આ પર આયા હોય. તો ગાઈસ, આ ફેરા મારતા પણ હાલ જો ટ્રેક્ટરની માટી માટી મેં આ પહેર્યું ને, પણ મને બહુ ગરમી લાગી. હે બે આ કોઈ ફૂંક મારીને બેહવું પડે. હે જેસીબી વાળા આવે ને આ તો ભંગે ને આપણે અહીં ખાલી કરી દઈએ. મને લાગે પૈસા તો આ લોકો ચાલતા હતો હે ને, તેમાં ફેરા હેરા નકન કોણ લાગે. તો ચલો, આવ્યું આપણે અહીં ખાલી કરીએ ને. નારિયામ તો આ રીતના સ્થિતિ હે આપણે ને. તો આ પાંચમો ફેરો હે ગાઈસ, પાંચમો ના પાંચમો કે છઠ્ઠો. તો ગાઈસ, આ ટ્રેક્ટર આપણે આ હાથમાં કે આઠમો ફેરો હવે. ગાઈસ, આ માલિક પાણી હાલવા આયા છે. હા હા, ઠંડુ હે ને લે, હજુ ફ્રીજમાં મેલા. તો આ એક ઘરનું પતી ગયું, હવે આ બીજા ઘરનું લીધું હોય. આ ટ્રેક્ટરનો ઓઇલ કે શું થયું તો પૂરવાનું હોય. ચલો, પાછળ પૂરવાનું લે. ઓહો, નર્સ ના લાયો હે?
ના, શું ડાયરેક્ટ ના થાય ને.
ઓ તો ગાઈસ, આ ટ્રેક્ટરનો ઓઇલ પૂરવાનું જો નહીં વાગતો. હા, જો તો ફૂલ તો ફૂલ રે ચાલુ. હા યાર, આપણે ટ્રેક્ટર બધી ઘેર આયા ના બાબુ સાહેબ આખો દન હોઈ રહ્યા અને આજે કંઈક કરીને આયા ગોલમાલ.
દવાખાને થઈને આવ્યા.
એવું કેટલા મેલે ઇંગિશન?
બે.
બે ચો મેલે?
આઠી.
ખભે હું મળેલો કશું અહીંથી રસ્તામાં?
હેડતો આવ્યા હતા.
ના, અહીંથી હેડતો તઈ છે ખરી ને હેડતો.
હમ. ઓરાડીથી હેડતો આવ્યા હતા.
તો ગાઈસ, ઘરનું તો કોઈ હે જ નહીં. મારા મમ્મી નહીં કે લીલાબાઈ નહીં. ચે પાછો નહીં ખબર ચો. હા, તો ગાઈસ, પાડોશીમાં લાડવા કરવા જા, મદદ કરવા બનાયા હે. પેલા શું કહેવાય, શિયાળો આવ્યો આવી ગયો ને, આપણે બી બનાવવાના હે મસ્ત પેલા એના મેથીના. ગાઈસ, આપણે ધાબા પર આવી જાય ને હોય તો પતંગો બતંગો ચકે ના. જમ્પર કોણ લાવ્યો અહીં?
આ ચીકુ લાવેલો.
હે?
ચીકુ.
ચેવો ચીકુ?
આપણા ગોમારો.
એવું એવું ચેવું નામ ચીકુ?
હા. એ ચીકુ. એ નામ હે એનું એવું.
અત્યારે આપણે મકાઈ દરવા આવી ગયા છીએ. જો સ્વીચ પાડી દીધી, આ બી સ્વીચ પાડવાની. જ્યારે તો એક નંબર જ નાખેલી હે. હવે ઓને આખું ફૂલ કરી દેવાનું. ફૂલ એટલે આ રીતના ફૂલ, અને ઓના ઉપર આપણે બેસી જવાનું ઘંટી ઉપર. આ રીતના જવા દો, ઉપર બેસીને આમ હાથ રાખે, એ બે બે ત્રણ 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 પડવા દો. આ ઘંટીમાં લોડ પડે ને તો બંધ થઈ જાય. તો ગાઈસ, મારા મમ્મી જો ફુલેવર સમાર્યો વટવાણા અને આપણે ચણાનો લોટ દારીને લઈને આ એક નંબરમાં ઝીણો.
અડતાલીસ અડતાલીસ પચાસ સુધી બધી લાવવાની ચોઈથી પાછી.
હવ મારા પતા આખો દાન હોય જ રે. આજે કશું કામ નહીં કર્યું, રૂપિયાનું નહીં. ભારત લાવે બસ બે ઉગડા એવું તો કોણ થાય. ફરી હોય છે જ્યાં હોત તો બપોરે ત્યાં હોઈ રહ્યા. બધા જમી લીધું? ક્યાં બનાયા?
सब्जी फुलेवर की।
એવું ફુલેવરની રોટલી દૂધ.
हम्म, रोटी रोटी।
તાર નાવાનું નહીં?
ના.
ચાલ.
નાવાનું બાકી હતા. હું પોણી હે ગરમ
લાકડી તો કઈ ગાલે? હા, પાછી તેલમાં
હોય પોણી તો નહીં હે.
હમણાં ઊંઘ થઈ તો નહીં કાઢતા હોય તો એ નાખ્યો તો હોય ને.
હતા ને પછી આજે તો ફેરા મારે.
ફેરા માર્યા વારે તમારા માર્યા.
આપણે ચાર ચોલા નાખે.
ચો નાખ્યો?
તો ગાઈસ, આ રોટલા કર્યા, કેટલા કર્યા? પોચ પોચ ચાર ચો હે, પોચ કે ચાર?
ચાર કરું. ચાર નહીં, પેલું તો હવાનું બસ.
ફુલેવરનું શાક બનાવ્યું ગાઈસ. જો ફુલેવર વટવાણા હવાની મારા મમ્મી સમારે તો જો આ રીતના. હું જ્યું દેશ ખો ભાઈ લીલાબા કારા બાલ થઈ ગયા. હા, આરા હવે જવા દો.
તો ગાઈસ, મને લાગે ખુરશી નથી મળતી તેમાં વાડામાં રામ બધે ફરી વાળ્યા, હવે ખક પડ્યો.
શું કરવાનું તાર? ટોટિયા ભાજી જાય.
તો ગાઈસ, લીલાભાઈ ફુલાવર બનાવ્યો જો, મસ્ત જોરદાર હે કે પતી ગયું? આટલું જ હે હે હજુ હા, લઈ લે હું આપણે. તો ગોદરિયા પાથરવાનું શરૂ થઈ ગયો હવે. પથરી તો બે પીવડાયા
ના રે.
તને જો.
પાડા ધોવાની.
ગાઈસ, અમારા હાટે તો સ્પેશિયલ દૂધ ભરી રાખ્યું ગાયનું. હું એકલો જ ખાઉં ગાયનું, મારા મમ્મીની કે મારા પપ્પાની કે દાદાની કોઈ જ નહીં. રોટલી લેવા આવ્યો તાણે રોટલી ચટણી આલી ખબર આ બસકું આ તો યાર.
મારે નાસ્તો નહીં હવે, દાદાને ના આવવું પડે.
હા, ચવાણું લાયા લે હંતાર દીધી રોટલી આલે ના, આટલું બસકું આલ્યું.
રોટલું ખાજો.
તો ગાઈસ, દાદા ને મારા પપ્પા ને મારા મમ્મી ને આમ જમવા બેઠો હે.
હવા
હવ
મજા નહીં આવે.
દાદા.
હમ જય માતાજી, ગુડ નાઇટ.
દા મકાઈ છે એવું છે?
ઉજી તો ચાલો રોજાન માતારે ખાવાની. હા.
ચિયા ખેતરમાં એવું થયું?
આ ઉપરા પહેલા મગઈ.
પહેલામાં?
હમ.
એટલે પણ ચેવું બધું આમ તૂટી પડ્યું?
હવે ક્યારે આટલા આટલો છૂટો થયો, થઈ ગયો બધી ડીરી.
ખાઈ છે હે?
તાણે.
સવારમાં ખેતરમાં જઈને જોઈએ છે તમે વિડીયોમાં નહીં?
તારે જોતું જોવાનું.
એ એકમાં જવું કર્યું હે?
કાલે કાલે નતું એટલું બધું.
દંડા રોપવા પડે ને યાર. તો ગાઈસ, અમારા એક આખા ખેતરમાં નીલ ગાવડે બધું બગાડી હે મકાઈ.
મકાઈ નથી ખાતું.
આપણે ઈ જ આવે ને.
નાઈ, જય માતાજી.
તો અમને એકલી ઠંડી લાગે છે અને બે બે ત્રણ ત્રણ ઓળી હોય છે હા.
ગુડ નાઇટ, જય માતાજી.
કેટલા ઓળી હોય જો તમે ગાઈસ, ઠંડી નહીં આજે તો. આ પેલું આ પાછું આ બીજું એ આ શું કર્યું ખબર? લુનારથી પૌભાઈ આવ્યું આજે ને પાછળ પેલું નહેર્યું ચાદર હોતી કાઢી. હા લીલાબા, લીલાબા મારે નો અપાત આમ ભરેલા આમ ફરે. લીલાબા કે આમ ફરે.
જય માતાજી, ગુડ નાઇટ. ગુડ નાઇટ, જય માતાજી.
Good night.
હમ હરખું.
ગુડ નાઇટ, જય માતાજી.
કશું વસ્તુ બોલવા તો એ આમ જ કરે. આજે તો મેં લીધું દેવું બધું ચેચમ બોલ્યા એમ હરખું તો બોલતા જ નહીં ગાઈસ. ગાઈસ, અત્યારે વિડીયોને સમાપ્ત કરે છે. કાલના વિડીયો સાથે મળીશું. પિયોલા ફેમિલીને સપોર્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, ગુડ નાઇટ.